દાંતીવાડાના ધનિયાવડા ગામે પાંચ માસ અગાઉ થયેલી હત્યા કેસને લઈને પુરોહિત સમાજના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ધનિયાવાડા ગામે પુરોહિત સમાજના આધેડની હત્યાને પાંચ પાંચ માસ વીતવા બાદ પણ હત્યારો ન ઝડપાતા ન્યાયની માંગ સાથે સમાજ કલેક્ટર કચેરી પહોંચ્યો. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી હત્યારાને વહેલી તકે ઝડપી પાડવા માંગ કરી. જો ગુરુવાર સુધીમાં હત્યારો નહીં ઝડપાય તો પુરોહિત સમાજ પાલનપુરમાં વિશાળ રેલી યોજી અચોક્કસ મુદતના ધરણા કરશે.
ઓકે, એક જ મિનિટ. રોલિંગ.
ઓકે, આવી જાઓ બધા એક બાજુ.
જી.
ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસના દિવસે ધનિયાવાડા મુકામે પુરોહિત સમાજના અગ્રણીની જે હત્યા કરવામાં આવી હતી, પાંચ પાંચ મહિનાઓ ગુજરી ગયા છતાં પણ કોઈ તંત્રએ કે પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, એસપી સાહેબને પણ આપવાના છીએ. અને જો અમારા ગુરુવાર સુધી અમારી માંગણી નહીં સંતોષાય તો અમે ગુરુવારે અગિયાર વાગે જેડી મોદી કોલેજથી રેલી યોજી આવેદનપત્ર આપશું અને અચોક્કસ મુદત ઉપર અમે ધરણા ઉપર આખો પુરોહિત સમાજ ઉતરશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પુરોહિત સમાજ ત્યાં આગળ ભૂખ હડતાલ ઉપર અચોક્કસ મુદત ઉપર અમે ઉતરવાના છીએ.
ઓકે, બોલો.
દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગામે થોડા લાંબા સમય પહેલાં અમારા સમાજના એક ગૃહસ્થની હત્યા થઈ હતી અને એના હત્યારાઓ આજ દિન સુધી નથી શોધાતા. આખા સમાજનો એક જ અવાજ છે કે વહીવટી તંત્ર વહેલી તકે આ હત્યારાઓને શોધી અને કડકમાં કડક સજા કરે. ધોળા દિવસે હત્યા થાય અને હત્યારાઓ ન શોધાય અને વહીવટી તંત્ર આજ સુધી અમારા પરિવારને હેરાન કરતું હોય છે. જેની હત્યા થઈ છે એ પરિવારના સભ્યોને ટોર્ચર કરે છે પણ હત્યારાઓને ગોતતી નથી. તો પરિવારના સભ્યોને ટોર્ચર કરવાનું બંધ કરે અને ઝડપીમાં ઝડપી હત્યારાઓને શોધી લાવે. જો હત્યારાઓને નહીં શોધવામાં આવે તો અમે ગુરુવાર સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ અને આઈબી, સીઆઈડી, એલઆઈબી જેટલી વિંગો લગાડવી હોય એટલી વિંગો લગાડી અને બનાસકાંઠાના કલેક્ટર આ હત્યાનો ઉકેલ લાવી આપે અને ઉકેલ નહીં લાવી આપે તો ધાનેરા તાલુકાનો બત્રીસી રાજપુરોહિત સમાજ એ રેલી સ્વરૂપે આવેદનપત્ર પણ આપશે ગુરુવારે અને ભૂખ હડતાલ પણ બેસશે. એ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે માગણી છે.
ચાલુ ચાલુ. અગાઉ આ બાબતે કોઈ રજૂઆતો થઈ છે?
અગાઉ પણ આ બાબતે ગૃહમંત્રી સુધી પણ રજૂઆતો થઈ છે પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. તો આ વખતે સમાજની ઉગ્રતાને ધ્યાને લઈ અને પોલીસ તંત્ર અને કલેક્ટરશ્રી આમાં સંપૂર્ણ રસ લઈ અને હત્યારાઓને શોધે, નહીતર અમારો સમાજ આ બાબતે ગંભીરતાપૂર્વક પગલાં લેશે.
હમ.